કરતા સુખકર્તા દુખહર્તા વાર્તા વિઘ્ના ચરવી પૂર્વી પ્રેમ કૃપા જયાચી સર્વાંગી સુંદર ઉઠસે દુરા કંઠી ઝળકે માળ મુક્તા પળાંચી જય દેવ જય દેવ જય મંગલમૂર્તિ દર્શન રત્ન ખચિત ખરા તુજગૌરી કુમરા ચંદના ચીટી કુમકુમકેશરા હિરે જડીત મુતીન પો ચરણી ગાગરિયા જય દેવ જય દેવ જય મંગલમૂર્તિ દર્શન માત્રે મન કામના પૂર્તિ જય દેવ જય દેવ લંબોદર પિત્બરફણી વર વંદના સરળ સુડ વક્ર તુંડ ત્રિનય દાસ રામા વાટપાહે સદના સંકટી પાવા વે નિર્વાણી રક્ષાવે સુર વંદના જય દેવ જય દેવ જય મૂર્તિ દર્શન માત્રે મન કામના પૂર્તિ જય દેવ જય દેવ લૌથવંતી વિકરાળા બ્રહ્માંડી માળા વિષકંઠે કાળા ત્રિનેદ્રી જ્વા લાવણ્યસુદર મસ્તકી બાળા તેથુનિયા નિર્મળ વાહે ઝોળઝોળા જય દેવ જય દેવ જય શ્રી શંકરા આરતી વો વાળુ તુજ કરપૂર ગૌરા જય દેવ જય દેવ કરપૂર ગૌરા ભોળા નયની વિશાળા અર્ધંગી પાર્વતી સુમના ચ માળા युक्तीचे उदळन शितकंठ निळा ऐसा शंकर शोभे ओमावे जय देव जय देव जय श्री शंकरा आरती व वाळू तुचकर्पुर गौरा जय देव जय देव दैवी दैत्य दे सागर मंथन पै केले त्या माझी औचित हलहल जे उठले ते तसुरपणे प्राशन केले नीलकंठ नाम प्रसिद्ध झाले जयदेव जय देव जय श्री शंकरा आरती ओ वाळूतुषकर्पूर गौरा जय देव जय देव वाघ्रांवर फनिवर सुंदर मदनारी पंचानन मनमोहन मुनिजन सुखकारी शतकोटीचे बीज वाचे उच्चारी रघुकोटिळक रामदासा अंतरी जय देव जय देव जय श्री शंकरा आरती होवाळु तुष्कर्पूर गौरा जय देव जय देवी दुर्गे दुर्गट भारी तुझवीन संसारी अनाथ नाते अंबे करुणा विस्तारी वारी वारी जन्म मरणा ते वारी हारी पडलुवाता संकट निवारी जय देवी जय देवी जय महिषा सुरमिनी सुरवरीश्वर वरदे तारक संजीवनी जय देवी जय देवी भुनी तुझ चारी परंतु न बोलवे काही साही विवाद करता पडलो प्रवाही ते तू भक्ता लागी पावसिलवलाही जय देवी जय देवी जय महिषा सुरमने सुरवरेश्वर वर दे तारक संजीवनी जय देवी जय देवी प्रसन्न वदने प्रसन्न हो निर्दासा, क्लेशं पसन् सोडी तोडी भोपाशा अम्बेत वाचोनी कोनपुर विलाशा नरहर पदपङ्कजलेशा जयदेवी देवी जय महिषा सुरमथिनी सुरवरीश्वरवरदेव तारक संजीवनि जय देवी जयदे ઘાલી ન લોટાંગન વંદી ન ચરણ ડોળ્યા ન પાહી નૂપતુજ પ્રેમે આલિંગન આનંદ પૂજન ભાવે ઓવાળી મને નામા તમે માતાપિતા તમવ તમવ બંધુસ્સખા તમેવ તમવ વિદ્યાદ્રવીન તમવ તમવ સર્વ મમ દેવ કાયન વાચા મનસેન્દ્રિયત્મા બુદ્ધ્યાત્માત્મા પ્રકૃતિ સ્વભાવ યજ્ઞ સકલ પરસ્મણા સમર્પયામી અચ્યુતમ કેશવ રામનારાયણ કૃષ્ણ દામોદર વાસુદેવ હરે શ્રીધરમ માધવમ ગોપિકાવલમ જાનકી નાયક રામચંદ્રમ ભજ હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે